હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ધરો આઠમ સ્પેશિયલ ચોખાના લોટના લાડુ. તો આ ધરો આઠમ સમા પાંચમ પછી આવતી હોય છે અને બધા જ ધરો આઠમ કરતા હોય છે. તો આ ધરો આઠમ માટે સ્પેશિયલ આપણે ચોખાના લોટના લાડુ બનાવીશું. એના માટે મેં અહીંયા એક વાટકી ચોખાનો લોટ લીધો છે, દોઢ વાટકી દૂધ લઈશું. તમે દૂધની જગ્યાએ મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો, પણ હું અહીંયા બંનેનો ઉપયોગ કરું છું. તમે આ રીતે એકવાર ઘરે બનાવશો તો તમારા લાડુ એકદમ સોફ્ટ ને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો આપણે અહીંયા દોઢ વાટકી દૂધ લઈએ છીએ. આ બે ચમચી આપણે એમાં મલાઈ ઉમેરીશું. તો આપણે અહીંયા ફ્રેશ મલાઈ લીધી છે. તમારે બહુ વાસી મલાઈ નથી લેવાની, એકથી બે દિવસ જેટલી મલાઈ હોય એ રીતની આપણે મલાઈ લેવાની છે. આપણે અહીંયા બે ચમચી મલાઈનો ઉપયોગ કરીશું. તો દૂધ અને મલાઈને આપણે અહીંયા ગેસ ઉપર ગરમ કરવા રાખી લીધું છે. તો હવે આપણે એમાં સાકર લઈશું. તમે સાકરની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આપણે અહીંયા સાકરનો ઉપયોગ કરીએ છીએ. સાકર શરીર માટે ખૂબ જ સારી હોય છે. તો આપણે અહીંયા અડધી વાટકી સાકર લીધી છે. તમે સાકરનું પ્રમાણ વધતું કે ઓછું તમે તમારા સ્વાદ પ્રમાણે કરી શકો છો. તો બધું જ આપણે ગરમ થવા દઈશું. દૂધ આપણું ગરમ થાય છે ત્યાં સુધી મેં અહીંયા ચાર ઇલાયચી લીધી છે અને આપણે અહીંયા એક જાયફળ લીધું છે. જાયફળની અંદરથી તમારે એક ચપટી જેટલું જ અહીંયા જાયફળ પણ, જ્યારે આપણે ઇલાયચી ફોલીએ ત્યારે એની અંદર એક ચપટી જેટલું જાયફળ પણ ઉમેરી દેવાનું છે અને ઇલાયચીના દાણા સાથે જ આપણે અહીંયા વાટી લેવાનું છે. તો એ રીતે આપણે વાટી લઉં છું. તો આપણે અહીંયા સરસ વાટી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ વાટેલો પાવડર અહીંયા દૂધમાં ઉમેરી દઈશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા ચોખાના લોટને ઘીમાં શેકી લઈશું. તો એના માટે આપણે બે મોટી ચમચી જેટલું ઘી નાખીશું. ઘીને આપણે ગરમ થવા દઈશું. તો આપણું ઘી અહીંયા ગરમ થાય છે ત્યાં સુધી તમે દૂધને જોઈ શકો છો. દૂધ આપણું સરસ ઉકળી ગયું છે. હવે આપણે એને ગેસ બંધ કરી લઈશું અને તમે જોઈ શકો છો, હું તમને એકવાર બતાવી દઉં છું, સાકર પણ આપણી સરસ ઓગળી ગઈ છે. તો આપણું ઘી અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ચોખાના લોટને ઘીમાં નાખી દઈશું અને બધું શેકી લઈશું સરસ. અહીંયા ધીમા તાપે જ આપણે શેકવાનો છે. ઘણા લોકો કરતા હોય છે કે લોટ શેકતા નથી, પણ એ સ્વાદ સારો નથી લાગતો. તમે મારી આ રીતથી ટ્રાય કરશો તો ઘરે બીજી વાર જરૂરથી બનાવશો. તો આપણે અહીંયા ચોખાના લોટને સારી રીતે શેકી લઈશું. તો આ લોટને શેકાવામાં ચારથી પાંચ મિનિટનો સમય લાગે છે. તો આપણો લોટ શેકાઈ જવાયો છે. તો એમાં આપણે અહીંયા બે મોટી ચમચી જેટલું કોપરાનું છીણ લીધું છે, એ નાખીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને એકથી દોઢ મિનિટ જેટલું શેકી લઈશું. તો આપણે અહીંયા કોપરાનું છીણ નાખ્યા પછી એકદમ સરસ સ્મેલ આવતી હોય છે અને સરસ આપણો લોટ અહીંયા શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી અને એને થોડો ઠંડો થવા દઈશું.
તો આપણે શેકેલો લોટ અહીંયા બીજા વાસણમાં કાઢી લીધો છે. તો હવે આપણે એમાં થોડું થોડું દૂધ ઉમેરતા જઈને મિક્સ કરી લઈશું અને સાથે આપણે અહીંયા ડ્રાયફ્રૂટ પણ નાખી દઈશું, કાજુ બદામ અને દ્રાક્ષ, બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા વધારે પડતું ઢીલું ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો આપણા લાડુ એકદમ ઢીલા થઈ જશે. તો આપણી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું. તો હજુ આપણે દૂધની જરૂર પડશે. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. જો તમે લાડુ વારતી વખતે તમને લાડુ બરાબર તમારાથી ના વળે તો તમે ગરમ દૂધ અહીંયા ઉમેરી શકો છો ઉપરથી. તો આપણે અહીંયા બધું કમ્પ્લીટ છે. તો હવે આપણે એના લાડુ વારી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું મિશ્રણ એકદમ સરસ કમ્પ્લીટ છે. તો આપણે અહીંયા થોડું ગરમ હોય ત્યારે જ આપણે લાડુ વારી લેવાના છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતના લાડુ આપણે અહીંયા વારી લેવાના છે. તમે જોઈ શકો છો. તમારે આનાથી મોટા કરવા હોય તો તમે મોટા પણ કરી શકો છો, પણ આપણે અહીંયા મીડિયમ સાઇઝના વાળ્યા છે. તો એ રીતે આપણે બધા જ લાડુ વાળી લઈશું. તો તમે જોઈ શકો છો ચોખાના લોટના લાડુ બધા જ આપણે અહીંયા ગોળ વારી લીધા છે. તો હું તમને એક લાડુ તોડીને બતાવી દઉં છું કે અંદરથી લાડુ કેવા લાગે છે. તો તમે જોઈ શકો છો એકદમ માવા જેવા લાડુ લાગે છે અને સરસ લાગે છે, ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગશે. તો તમે મારી આ રીતથી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. ધરો આઠમ સ્પેશિયલ ચોખાના લોટના લાડુ બનીને આપણા તૈયાર છે. તો આ ધરો આઠમ પર તમે ઘરે મારી આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. ચોખાના લોટના લાડુ એકદમ સરસ બનશે. તો આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો અને મને કોમેન્ટ બોક્સમાં તમને આ રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો. Thank you.